હવે નજર કરીશું દેશના દુશ્મનો પર. ગુજરાતમાંથી જે આતંકવાદીઓ ઝડપાયા છે એનું કનેક્શન હવે હરિયાણામાં પણ જોવા મળ્યું. ગુજરાત બાદ હરિયાણામાં ફરીદાબાદમાં વિસ્ફોટક આતંકી ષડયંત્રનો પર્દાફાશ થયો છે. દેશમાં મોટા આતંકી ષડયંત્રનો એક બાદ એક પર્દાફાશ થઈ રહ્યું છે. જમ્મુ કાશ્મીર અને હરિયાણા પોલીસના પંદર દિવસના સંયુક્ત ઓપરેશન બાદ આતંકી ડોક્ટરની ધરપકડ થઈ. મૂળ પુલવામાના ડોક્ટર મુઝમિલના ઘરમાંથી ત્રણસો સાહીઠ kilo ammonium nitrate, rifle, timer, કારતૂસ સહિત હથિયારો જપ્ત કરાયા. આરોપી અલ ફલ યુનિવર્સિટીમાં અભ્યાસ કરાવતો હતો, જેને હવે પોલીસે ઝડપી લીધો છે.
कुछ दिनों से फरीदाबाद पुलिस, हरियाणा पुलिस और जे एंड के पुलिस का एक जॉइंट ऑपरेशन जारी था और ये अभी भी जारी है। मैं ये बताना चाहूँगा, ऑपरेशन अभी भी जारी है, जिसके अंतर्गत एक एंटी टेरर मॉड्यूल पे काम करते हुए हमारी दोनों की जॉइंट टीम ने यहाँ पे जो है काम किया, जिसके अंदर एक एक्यूज को पहले यहाँ से पकड़ा गया था जिसका नाम है डॉक्टर मुजम्मिल, और इस पे आगे कार्रवाई करते हुए जो है कल जो है रेड्स की गई और जिसमें रेड्स के दौरान यहाँ पे लगभग तीन सौ साठ केजी के आसपास इन्फ्लेमेबल मटेरियल है जो कि संभावित अमोनियम नाइट्रेट है। मैं क्लियर करना चाहूँगा कि it is not R D X. मैं इस बात को क्लियर करूँगा क्योंकि कई जगह ये चल रहा है, तो मैं क्लियर करना चाहूँगा it's not R D X, तो ये इन्फ्लेमेबल मटेरियल है। इसके अलावा कई और ऐसा सामान जो टेरर एक्टिविटीज़ में जिनका संभावित इस्तेमाल किया जा सकता है, जैसे टाइमर्स, लगभग बीस टाइमर्स, टाइमर्स विद बैटरीज चार, और इसके अलावा कुछ अन्य सामान है जो जो है यहाँ बरामद किया गया है। साथ साथ ही जो है जो फायर आर्म्स में एक Karen cop rifle with three magazines and eighty three live rounds, एक पिस्टल विद आठ live rounds, two empty cartridges और टू एडिशनल मैगजीन्स है जो इनसे जो है रिकवरी की गई है। दो गिरफ्तार हो चुके हैं, जिसमें से एक हमारे यहाँ फरीदाबाद से गिरफ्तार हुआ है डॉक्टर मुजम्मिल, एक अन्य की गिरफ्तारी जे एंड के पुलिस के द्वारा वो सहारनपुर से की गई थी।
તો આતંકવાદીઓ પાસેથી આખરે કયું મટીરીયલ જપ્ત થયું છે, કઈ એવી સંદિગ્ધ વસ્તુ એમની પાસેથી, કયા હથિયાર હતા, એના વિશે આપણે ગ્રાફિક્સની મદદથી તમામ વિગત મેળવીશું. તો આ ડોક્ટર આદિલના રૂમમાંથી શું મળ્યું? ત્રણસો સાહીઠ કિલો વિસ્ફોટક જથ્થો એના રૂમમાંથી મળી આવ્યો છે એવી વિગત છે. અસોલ્ટ રાઇફલ ચોર્યાસી કારતૂસ સાથે એના રૂમમાંથી આ જથ્થો મળી આવ્યો હતો. સાથે એક ઓટોમેટિક પિસ્તોલ પણ ડોક્ટર આદિલના રૂમમાંથી મળી આવ્યું છે. હવે આ આટલા વિસ્ફોટક જથ્થાનું શું કરવાનું હતું એ દિશામાં અત્યારે તપાસ થઈ રહી છે અને કોણે કોણે મદદ કરી એ વિશે તપાસ થશે. વોકી ટોકી પણ એના રૂમમાં હતી. પાંચ કિલો હેવી મેટલ પણ એના રૂમમાંથી મળી આવ્યું છે. ચોવીસ જેટલા રિમોટ અને વીસ જેટલા ટાઈમર પણ એની પાસેથી મળી આવ્યા. એટલે કે એક મોટા આતંકી હુમલાને એ લોકો એ લોકો એને અંજામ આપવાને ફિરાકમાં હતા. આ સમગ્ર બાબતે કેન્દ્રીય મંત્રી ગિરિરાજસિંહ તરફથી પણ શું કહેવામાં આવ્યું, શું નિવેદન આપવામાં આવ્યું એ સાંભળી લઈએ.
ये तीन सौ डॉक्टर अभी यात्रा चल रहा था बाबा बागेश्वर का, वो भी बहुत बड़ी संख्या में भीड़ उनके साथ है। उस पे अटैक होता, क्या होता, आर एस एस दफ्तर की रैकी। लेकिन सवाल ये उठता है, जब भी पकड़े जाते हैं तो एक ही समुदाय के यानी मुसलमान ही पकड़े जाते हैं, डॉक्टर पकड़े गए हैं। अभी तक कांग्रेस, राहुल गांधी हों, लालू यादव हों, अखिलेश हों, इनका किसी का, ओवैसी हों, किसी का बयान नहीं आएगा। क्या भारत को गजवाए हिंद बनाने की साजिश है?
આજ અંગે વાતચીત કરીશું. અમારી સાથે વિજય દેસાઈ ન્યૂઝરૂમથી લાઈવ જોડાઈ ગયા છે. વિજય, ખૂબ જ આ ગંભીર મામલો છે, કારણ કે આ એવું લાગી રહ્યું છે જે રૂમમાંથી મળી આવ્યું કે મેટલ હોય, ટાઈમર હોય કે પછી એમની પાસે રાઇફલ હોય, કોઈ મોટા આતંકી હુમલાને અંજામ આપવા જઈ રહ્યા હતા એ બાબત તો સ્પષ્ટ છે, પરંતુ એવામાં રાજનીતિ પણ શરૂ થઈ ચૂકી છે. ગિરિરાજસિંહ કહી રહ્યા છે કે કેમ એક વિશિષ્ટ સમુદાયમાંથી જે લોકો પકડાતા હોય છે અને સાથે લાલુ કે પછી રાહુલ કોઈ આ વિશે કંઈ બોલતા નથી.
બિલકુલ, રાજનીતિ એક તરફનો વિષય છે, નેતાઓને એ જ કરવું હોય છે, મુદ્દો કંઈ પણ હોય, પરંતુ સૌથી મુદ્દો મોટો જો અત્યારે હોય તો એ રાષ્ટ્રની સુરક્ષાને લગતો છે ને તે તરફી કેન્દ્રીય એજન્સીઓ, રાજ્યની એજન્સીઓ છે તે મળીને કામગીરી કરી રહી છે ને તે જ સંદર્ભે છેલ્લા કેટલાક સમયથી ગુપ્ત ઇનપુટના આધાર પર જે કાર્યવાહી ચાલી રહી હતી તેની અંદર મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. જમ્મુ કાશ્મીર પોલીસે હરિયાણા પોલીસ અને ફરીદાબાદ પોલીસ સાથે મળીને એક સંયુક્ત રીતે ઓપરેશન પાર પાડ્યું કે જેની અંદર ડોક્ટરના ઘરમાંથી ત્રણસો સાઠ કિલો એમોનિયમ નાઇટ્રેટ સહિત અનેક વિસ્ફોટક સામગ્રીની સાથે સાથે કેમિકલ અને હથિયારનો દારૂગોળો, આ તમામ વસ્તુઓ છે જે જપ્ત કરી છે, જેના પરથી એ અંદેશો લગાવી શકાય છે કે બહુ મોટા પાયે વિસ્ફોટ અને મોટા ષડયંત્રની તૈયારીઓ ચાલી રહી હતી. તે એ ષડયંત્ર રચાય, એના મનસૂબા પાર પડે એ પૂર્વે જ એજન્સીઓએ સતર્કતાપૂર્ણ આ જે આતંકીઓ છે તેમની ધરપકડ કરી છે. પરંતુ આ જે ધરપકડ થઈ છે તેની પાછળ પણ અનેકવિધ જે કારણો હતા કે જે પૈકી અગાઉ આદિલ રાથર નામનો જે જમ્મુ કાશ્મીરના અનંતનાગની અંદરથી એક ડોક્ટર પકડાયો હતો, જેની મુઝફ્ફરપુરથી ધરપકડ કરવામાં આવી હતી. એ ધરપકડની આરોપીની પૂછપરછ બાદ એ સ્પષ્ટ થયું કે ડોક્ટર મુઝમિલ શકીલ નામનો વ્યક્તિ જે ડોક્ટર છે, અલ ફલાહ યુનિવર્સિટીની અંદર તે અભ્યાસ પણ કરાવે છે, જે ફરીદાબાદમાં આવેલી છે. એ યુનિવર્સિટીના અભ્યાસની સાથે સાથે એના ઘરમાં આ પ્રકારે વિસ્ફોટક સામગ્રી હોવાની માહિતીના આધાર પર આ ઓપરેશન પાર પાડવામાં આવ્યું હતું. પરંતુ અગત્યની વાત એ છે કે ડોક્ટર જે આદિલ રથર છે એને આ પ્રકારના કામગીરી શા માટે કરતો હતો, તો એની પાછળ પણ ઘણા કારણો છે કે અગાઉ જે ઇન્ડિયન મુજાહિદ્દીનનો જે કમાન્ડર હતો ઝાકીર મુસા, કે જે બે હજાર ઓગણીસની અંદર ભારતીય સુરક્ષા દળોએ ત્રાલની અંદર એને ઠાર માર્યો હતો. એણે જે એક અંસારત ગઝવા અલ હિન્દ નામનું જે સંગઠન રચ્યું હતું, એ સંગઠનના આધાર પરથી જ્યારે એ ઠાર થયા બાદ છે એ સંગઠન નબળું પડ્યું હતું, એને ફરીથી સક્રિય કરવા માટે આ ડોક્ટર આદિલ રાથીરે એક બીડું ઉપાડ્યું હતું અને તેના જ આધાર પર તે આ સંગઠનને ફરી સક્રિય કરવા માંગતો હતો અને એની અંદર તેને ડોક્ટરોની ભરતી કરી હતી. હજી પણ આ કેસની અંદર એક ડોક્ટર ફરાર હોવાની એજન્સીઓ દ્વારા જાણકારી આપવામાં આવી રહી છે ને તેની શોધખોળ પણ હાલમાં ચાલી રહી છે. પરંતુ એ જે સંગઠન છે એ સંગઠન જમ્મુ કાશ્મીરની અંદર શરિયા કાનૂન લાગુ કરવો અને ભારત વિરોધી જેહાદી પ્રવૃત્તિઓને વેગ આપવો એ તરફે કામગીરી કરતું હતું. પરંતુ હાલ ફરીદાબાદની અંદર અલગ અલગ જે ગામડાઓ છે કે જ્યાં આ જે મુઝમ્મિલ શકીલ જ્યાં રોકાયેલો હતો, તેણે જ્યાં જ્યાં કામ કર્યું છે એ તમામ સ્થળો પર અત્યારે તેને સાથે રાખીને એજન્સીઓ દ્વારા મોટા પ્રમાણમાં ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. તો બીજી તરફ અબ્દુલ રથીર જે છે એ જે અનંતનાગની અંદર ડોક્ટર તરીકે કાર્યરત હતો, જ્યાં ચોવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસની અંદર તેને રાજીનામું આપી દીધું હતું અને તેનું જે સરકારી મેડિકલ કોલેજની અંદર વ્યક્તિગત જે ખાનું હતું, ટૂંકમાં કહી શકાય જે લોકર, એની અંદરથી એકે ફોર્ટી સેવન જપ્ત થઈ હતી અને ત્યારબાદથી તે એજન્સીઓની રડાર પર હતો અને આખરે તેની ધરપકડ થઈ. એની પૂછપરછમાં આ ફરીદાબાદમાં ધરપકડ થઈ. પરંતુ જે પ્રકારે કેમિકલ વેપન્સ મળી રહ્યા છે કે તેને લઈને જે હાલમાં તપાસ ચાલી રહી છે એના તાર છે અલગ અલગ રાજ્યોમાં જોડાય છે. હરિયાણા, જમ્મુ કાશ્મીરની સાથે ઉત્તર પ્રદેશ અને ગુજરાતની અંદર પણ એટીએસે જે ઓપરેશન પાર પાડ્યું છે તેની અંદર પણ કેમિકલ વેપનને લઈને તેની અંદર ઝડપાયેલા આતંકીઓ પણ છે એ ડોક્ટર હોવાની માહિતીના આધાર પર હાલ કેન્દ્રીય સ્તરે સંયુક્ત રીતે આ ચારે રાજ્યોને સાંકળતી તપાસ છે તે કરવામાં આવી રહી છે.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.